હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
કોઈ કંકોડો કોઈ આજકાલ કોઈ કંકોડોનો બજારમાં કોઈ ભાવ ચાલે છે, ભાવ ચાલે છે કહું છું, પણ કોઈ વાડે કંકોડો નહીં મળતો કહું છું. મને તો મારા ગો ગો ચોક લાગે ફરી વરેલો છે. બજારમાં બજારમાં લેવા જઈએ તો સો રૂપિયાનો વીસ ગરમ કહું છું. કંકોડો કંકોડો ભાવે તોડી નાખે એવો છે કહું છું. આ તો પોપટા વાળી છે કંકોડી, પણ તો તંબુડો નહીં કહું છું. બીજા જવું પડશે. તોય મારું બેટું એક કંકોડો નહીં મેક્યું કહું છું. બોલતું રહેવું પડે નકે હા પાવે કહું છું. અહીંયા નહીં કહું છું. કંકોડો નહીં મેક્યો કંકોડો પોરતો કંકોડી જબ્બર થઈ ગઈ કહું છું. વેલા તોડી નાખે તો તંબુ ના હોય કહું છું. આ સોમલી આ સોમલી ચાલ લેવા આવે છે એટલે તોડી નાખે છે કહું છું બધું. કંકોડો ને કોઈ વેલો નહીં રવા દેજો, વેલો એક કઈ કહું છું. વાડે જવું પડશે. લે તો ફસાઈ ગયું લે લે છોર કહું છું. યા તારી નવું નવું તો ક્યુ ફોન નાખ્યું કહું છું. મને નટ્યો તો નટ્યા તો બધો અઢાર તો ત્યો છે કહું છું. કંકોડું જો હજુ ચાલે કંકોડું કહું છું. આરે કેવાય વાડ કહું છું. હજી તો ઘણો બધો વેણવાનો હતી. કંકોડો તો હોય જ અરે વાડે ફિક્સ મારો બંધેલો જ કહું છું. આ સુધી આ નટિયાના ટોપું જ નહીં પડી કહું છું. ઉપર ના ઉપર બેહરે છે કહું છું. ઉપર ન્યાચી ઉતર ન્યાચી ઉતર કહું છું. જેનું તૂટી ગયું નાખી ગયા ઉપર કહું છું. ઓહો ઉપર બેચારી જાય છે કહું છું ઉપર કંકોડી. જો જો આ જોજે આ નટિયા ને આ વાડે ટોપું ના પર હો. એ તો ફાઇનલ બંધેલું જ છે કહું છું. વોકરી બોકરી લાવ્યો તો કોમ થઈ જાવ તો.
ડોકો એ પડ્યું તો ભૂલી ગયો કઉ છું. ડોકો હોય તો સારું કઉ છું. મોટો મોટો કંકોડા છે કઉ છું ઉપર. યા તારી કોક ધોકો બોકો લાવવો હોય તો મારે દઈને પાડ દઉં કઉ છું. ના તો ઉપર ચડવું પડશે, પણ અરે કંકોડો મેળવો નહીં કઉ છું. ના હોય તો અરે કંકોડો આવી બેકું નકર પડી તો મજારામ પડી. રસ્તો તો આપણો જ છે એટલે કોઈ અહીંથી તો નીકળે નહીં મારા સિવાય. પડતો હોય નહીં કઉ છું. ખીચું ફૂલ થઈ ગયું છે ને એટલે હાથ થઈ ગયો છે. હજી બીજા થોડો વેણવો પડશે કઉ છું. ચાપ કઈ ચાલવું પડે કઉ છું.
ઓહો, નટુ બાપુ તૈયાર માલ મેલીને ગયા છે. વાડે વાડે ફરતો ને ગયો, પછી તૈયાર માલ પડ્યો છે, લઈને જતો રહો ઘેર.
કંકોળો કંકોળો આખી જિંદગી કંકોળો ખાય જેમ જઈ કઉ છું. કંકોળો તો બધો ઘણો છે પણ કહું કોટમ કોણ જાય આખું કઉ છું. હમ ખીચું તો ભરી દીધું છે, વાંધો નહીં કઉ છું. લોબેન નો કંકોળો હોય ને એ કોટમ જ હોય કઉ છું, મોટો મોટો. ઓ મારા ભરાજો કઉ છું, મારા કંકોળો, ઓ મારા ભરાજો ઓ કઉ છું.
હું છે? આ તો મારો કંકોડો છે.
આ કંકોળો મી વેલીને મેકે છે, તું ચોઈ લાયો કઉ છું.
આ તો હું પેલા વેલે વાડી બેની લાવ્યો છું.
કે વેલ્યો
આ પેલો
વેલ્યો તો ચાંદો ઓફ થઈ ગયો છે કઉ છું.
તે જમીનની વાતો થઈ ગઈ છે.
કંકોળો તો અહીં લાયો એમ કે પેલા મને કઉ છું. અહીં લાયો લે કે કઉ છું ચોર. હા તો અહીં લાયો કંકોળો એમ કઉ છું.
આ તો હું વાડે લાવ્યો,
કઈ વાડે?
આ પેલા વેલે બાપાની.
હા જૂઠું બોલે છે. ફોડા ફોડા કઉ ફોડા લે આલુ મારા ભાના જો લે લે આલુ કઉ છું. કંકોળો આલુ લે. ઉભો રે તું જો જો એ મેલવાનો નહીં કઉ છું. ઉભો રે, એમ નહીં જવાનું, આમ જવાનું તો ઉભો રે. ઉભો રે કેમ નહીં આવવાનો કઉ છું.
લે કંકોડો લાય કહું છું.
આ તો હું તો આયલા આવ્યો તો પણ
હું સબૂત છે કે તો હિલા તો કહું છું.
પેલી વાડે લઈને આવ્યો.
ભાવ જોવો તો બૈરોનું પ્રશ્ન લઈને આવ્યા છે કહું છું.
કંકો લાવો મારો પેલા.
કંકોડો તો નહીં મળે કહું છું હો.
હું મારા બાપાને કહીએ. ઓ બાપા રે,
કંકોડો ચમ લીધો મારા કહું છું.
હું તો આયલા આવ્યો. ઓ બાપા રે, ઓ બાપા રે, હું મારા બાપા બોલાતા
એ અત્યારે ક્યાં હોય તો કહી દેજે હો. જા
હું કંકોડી વાટી બેન લાવ્યો તો.
કંકોડો પાછો નટિયાનો કંકોડો લઈ લે છે. એટલે હોય એટલા આવજો તમે તાર કહું છું. આ નટી એકલો જ કાફી છે હો.
કોઈ રોકી લ્યો એ રોકી લ્યો રોમા પીરને હોજી, હે રામા પીરની એ સમાધિઓ ગળાય રે. હા ભાઈ, બાપા પારા પડતા એવા છે ને, વાત જ નહીં થાય એવી. અને એવી મઢુલી બનાવી છે ને, હડી હડી ઊંઘવાની મજા આવે, બીજું કોઈ નહીં.
બાપા બાપા, મને પેલા નટુ બાપા મારો કંકુડો લઈ લીધો.
ઓ તારો બા હે ને, એ માર ખાઈને આવવાનું છે લે.
એઓને માર્યો ને કંકોડો લઈ લીધો બધો.
કયો નટ્યો?
આ પેલા નટુ બાપુ,
ઓ મારો બાનો ઓળખ્યો, એવું મટકાવા જઈતી કાન.
હું કંકોડો લેવા ગયો તો
ઓ તારો બા હે ને, આ કંકુરીઓ નહીં વાઈ ગયા. હા, ઈ તો તારા જવાનું આવતું તો હું કશું નહીં.
ઈ કન કશું નહીં.
મારો દિયોર ગોડું આખી જિંદગી જ્યાં હોય તારા તારા નામના કરત હોય છે લ્યા. આખી જિંદગી ઈસકારા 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 કરીને બેસ્યો છે ને. એટલે અમારા ગામમાં પબ્લિક શું કહે છે ખબર છે? આખી જિંદગી તમારો છોકરો ઝઘડાનો છે કે આખા ઝઘડા જ કરવાના છે તમારે.
હું કંકોડો વાંધો તે મને મારી ગાડી મેં લઈ લીધો કંકોડો.
એટલે વાસ્તા મોક તારો નહીં.
ના કોઈ નહીં, મને ધોકે ને ધોકે મારો કંકોડો લઈ લીધો.
અને હું ક્યાં જોઈ રહ્યો? આ લટિયાય અલ્યા અલ્યા બારવટો ખેલી નાખો પર જી હેડ તાન ઉઠા હેડ ચોકન થઈ રહ્યો.
હા, આ પેલા રે તોકટ
ચોકુ લે, થોડું મનું ચોકુ લે. તમારે શરમ આવે છે, શરમ આવે છે. કેવા તું છે
આ હોમ હતા.
હેડ
ના ના ખોટું કરું છું. આ તો એના હંગાતા એના બાપા જોડે જવું છે. હું તોરી લે છે મારે એ જોવું છે કહું છું. ઉભો રાવ. હું બાપના લઈને આવ્યો કહું છું બાપના.
ઈ હું ઈકણ હોમું નહીં જોવાનું. હાલ્યો હે
તે તું હોય તો હું કરે કહું છું.
એ ફોન પકડ, ફોન પકડ, ફોન લઈ લે.
લઈ લે લઈ લે કહું છું.
મારા છોકરાનું કર્યું તું તમે?
દ્યો બાપા દ્યો,
હું કરી તું પૂછી જવો એને પેલા કહું છું.
ઓય લે, ઓય બોલ,
કોલર મુ
કંકોડો લઈ લીધો મને બે ધોકા મેલી.
શું કર્યું? બો હા માં ખબર પડી?
કંકોડો એને પેલા મારો લીધો તો કહું છું.
લે તારો બા હેડ.
સીના દેખા
હું
ના પાડું છું લે, મારા છોકરાને કોઈ વાગડી અડાડતું નહીં.
હાથમાં હું આ શીનો ઝઘડો માર્યો તમે?
અલ્યા હે, અલ્યા મારા છોકરાને કોઈ વાગડી અડાડતું નહીં ને એનો છોકરી ના પાડું છું લ્યા. હા ઉભા, તમે વચ્ચે ના આવશો ને ખોટો રંગાઈ ગયો તું કોણબરની વાત થયો હતો.
પણ ઝઘડો શીનો માર્યો તમે તો ક્યાં?
અલ્યા મારા છોકરાને મારી ગયો છે કંકોડો દખી યાર. આવવાનું ખબર નહીં મારો કાર કેટલો થયો આવવાનું ખબર નહીં યાર.
ન્યા તો કોલામ કિન્યા
તારું પોડું
હે
પોડું ફોડવાનું, તારું પોડું ફોડવાનું છું.
અરે તો કોલ
શાંતિ રાખો,
આજા આજા, તને ખબર પાડું તારે.
દે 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 બાબા દે.
મોટે મોટે કરી
હાથમાં શાંતિ રાખો, મરી જાય હમણાં.
અલ્યા મરી જાય તો તેલ પીવા જુલિયા.
અને તમે
તો છોકરા તો મારવાનું હોય.
અમે અમે મુને મે કો કહું છું.
અલ્યા મેકવા વાળા તો જતા રે બધા.
મારી વાત સાંભળો, શાંતિ રાખો, કશું હોય નહીં શરીરમાં અને મારે ખાઈને તૂટી જશે.
ના ના યાર, અમે ના મેકો કહું છું, એકલો બારે મારવા આવી છે કહું છું,
એ તો એ શરીર જુઓ, શરીર જુઓ તમે, આમ જોવો શરીર જુઓ, શરીર તોડી નાખી તમારો.
હું ક્યાં છે લે મફલા, હું ક્યાં થઈ રહ્યો?
કશું કીધું નહીં.
બહુ ભારે પર છે, બહુ ભારે પર છે, હેડવાન કરવા છે.
તને પણ ક્યાં કહું છું, હજી તો બોલતો નહીં લે.
અલ્યા મફાજી હોય છે લઈ તો શીખ હોય છે.
એ એડવાન્સ કરો નટુ કાકા તમે અહીંથી.
ઉભો રે, હજી તો તારા ઘેર આવું છું, ઉભો રે, મારા ભાઈઓ બોલાઈને આવો, ઉભો રે.
અલ્યા તું તાર કેટલા ભાઈઓ છે તારા?
ક્યાંથી
ચાર ને ચાર ને ચાલી લઈને આ તું તાર તોય બંકો પાહો નહીં પડા લ્યા.
આયા આયા કહું છું, હજી તો
અલ્યા વાના ભમાવાનો છું આખો તાર મફુજી
આપણે હેડજો, આપણે હેડજો. અરે ઉભા રહો લે.
હમણાં હમણાં પતી જાય હમણાં મફુજી હમણાં.
ઉભો રે, ઉભો રે.
એ તમે અરે એડવાન્સ કરો ને યાર.
અલ્યા તું તો લમણા મારે છે મફુજી
એ
એ લે, આલો કંકોરો, આલો કંકોરો લે.
આલ્યો.
જવા દે ને.
અલ્યા
હાથમાં ના હોય હેડો યાર.
હજી તો ઉભો રે, મારા ભાઈઓ લઈને આવું છું, ઉભો રે,
પાછો પાછો મારા ગામો હમણાં વાંચી જોતું લેવા નહીં ઉપર મફુજી.
હાથમાં. અરે પણ હું કહું, એ નટુલાલ હેડવા કરો ને યાર તમે
ઉભો રે કહું છું, ઉભો રે.
જો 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 આ પ્યાસો કાઈ નાખું હમણાં મફુજી હમણાં યાર.
અહીંથી. અરે આ નાનો છોકરો હોય ઝઘડો ના કરવાનો હોય.
એટલે પણ ઈલા લગીન ખબર પડે છે, લગીન ખબર પડે છે છોકરાને મરાય યાર.
આ મારે તો છોકરા રોજ જ્યાં છોકરો ઝઘડો કરવા આવી
એ નહીં પ્રેમથી કેવું પડે. હા છોકરાને મરાય કદી? અલ્યા હું એ માર એને બાપ છું તો એક લાફો ને એવું મૂકો અમે આ તારું
ના મરાય. પણ અમારો જે છોકરો ને જેનો એ રોજ જેનો છોકરાને ઝઘડો કરાવે, મોટો ઝઘડો કરીએ અમે,
જે થવું હોય આ તો બારોટો ખેલી જ નાખો છે મફુજી.
એ તો નહીં આવી અમે.
હા છે તો મને ખબર છે બહુ બની ગયેલા છે, પણ હું એ તૈયારીઓમાં જ છું.
ત્યાં એ હું કરો છો પેલો હાથો મને મારી ગયો કહું છું, મારી ગયો. આ જુઓ તો ખરા, માથામાં લોહી કાઢી નાખ્યું છે કહું છું.
હેડ હેડ ભાઈ હેડ હેડ
એટલે કઈ વાતમાં મારજો?
લે કંકોડા બબલમાં મારી ગયો છે કહું છું, એકલો ભરી
ખાલી કંકોડો, ખાલી કંકોડો.
ખાલી કંકોડા કહું છું.
એટલે એને હાથ કરા ભાઈ ઉપર પાડ્યો એને ખબર નહીં.
હેડ હેડ પૂછવા ગયા ભાઈ, આ મારો ભાઈ છે.
બાપુ કરવાનું છે, હું કીધું કહું છું, અને આ તો ભાગી નાખે ટોટે મોટે કહું છું.
હા લોબુ કરવાનું.
એટલે કના ભાઈ ઉપર હાથ ઉપાડ્યો એને ખબર નહીં તું.
એટલે ખબર નહીં કના ઉપર હાથ ઉપાડ્યો છે. મારા ભાઈ નટિયા ઉપર ઉપાડ્યો છે. ઘરમાં કાઢી ના મારો ને મારું નામ મળી દેવો નહીં.
આ તો મોટું મોટું આ તો
ભાગી નાખવાનો છે કહું છું.
અરે ભાગી નાખ્યા મેલું નહીં ખાલી. અરે તો છે લે, હા તો જો તો તો
જોજો
નહીં લે, નહીં લે,
તો જો કોલે વખરા પર ખોલ લે. તો જતો રે હાલ હાલ. ફોન જો તો જો ફોન લે
અહીંયા જતો અહીંયા જતો
બધું ફેંદી નાખવા કહું છું.
ફોન ફોન તો જતો રે.
જોજો.
અરે મારા ભાઈને મારી ગયો છે મારો ફોન.
આ તો મોટું મોટું ફેરવી નાખે. જોજો
સાપડો નહીં લાગે એના ખેતરમાં નાઈ ગયો છે કહું છું.
તો ભાઈ જો
બી ગયા છે લાગે.
ખેતરમાં નહીં, પેલા ઘેર ચેક કરવું પડશે.
ઘેર જો ઘેર ઘેર હેડો.
હા, અત્યારે તો બોલવું પડે ને કે મારા ઓરજ્યા કઈ ના આવ્યો.
બાપા કઈ ના આવ્યો
શું કીધું?
કરો હતી દેજો
એમ કે છે કંકો શાક બનાવ તું તાર. શું કીધું?
કીધું.
બે આમાં આડોરી પર થોડું ખોટા ઝઘડા બાપા, મારો તો ઝઘડો નોમ નહીં ના. તો છોકરો અત્યારે કંટાળો લાવી, છોકરા ઝઘડા કર કર. તું નિહાળ ઉપર ને ભાઈ કાલે
આયો બાપા આયા.
તૈયારીઓ રાખ, તૈયારીઓ રાખ. મને ખબર હતી આ બાના છે રહ્યા.
ખબર નથી તો જો લે.
હાલો,
હા ભાઈ મારા ભાઈને મારેલા તું
એ તો ભાઈ માર તો ખાય જ ને. ઉભા રહેજો, ધોતી નીકળી ગયું. ધોતી ઓરખું ખાવા દે મને. હેડ
કર દે, કર દે કહું છું. સમય છે તો કરીને પડશે આમાં કહું છું.
ભાઈના ફાટી જશે આ વખત તો.
વાહ કોઈ
બાપા પાર દેજો,
મારા ભાઈને મારે છે, બે હાથને મારે છે.
પાર દેજો બાપા.
બોલવા મેં મિસ્ટેક. તારો બા હેડો હેડો મેદાનમાં.
દે હેડો કેવું પાછા.
આ તો હારો તો મારો
એમ નહીં, આમ આઘા આઘા જ્યાં વગર નહીં કોઈ. આ તો પેલો તાજિયા ખેલવાના, પટા ખેલવાના.
હા, ચશ્મા ઠોચ્યા ગો.
એ નહીં ચશ્મા બસમા પહેરવાનો.
એ કહું છું બે લે ભાઈ બે લે.
એ વાત કહું, ઉભા રહો, ઉભા રહો. તમે કરવા હું આયા હો?
તું તો મારો તો મારા ભાઈને કે
મારા ભાઈને મારે એકદમ ભાઈ તું
એ તો એનો વાંક હતો, પૂછી લ્યો.
હું વાકતો.
પૂછી જ જો ને, આ છોકરાને પૂછજો.
શું આ કરતો
બોલો
બોલા તારા છોકરા બોલાય કહું છું.
આ રહ્યો ને તે તને તો ખબર જ છે ને ચમ માર્યો.
ઓય, મેં તારો વાખમાં હતો તો મારે તો કહું છું.
મારો કંકોડો લઈ લીધો હતો તમે.
એ મારા લીધો તો
ગોદા નહીં, ગોદા નહીં, ગોદા નહીં, ગોદા નહીં લે,
એ એ પા નહીં પા નહીં લે પા
બોલે
ગોદા નહીં લે, લે ગોદા નહીં લે.
નહીં અલા ગોદા નહીં.
લે ફરી વાળો કે લે ફરી વાળો.
એ મારા બાપા
ઓલે એકલા બાલે તો બા
બાપા માર્યો,
આકી અમાર જોવું હોય તો આજકી
આય નહીં.
એ બાપા માર્યો,
કોના માટે કેવું ગીત આવે
ભલે ભલે
એ બાપા માર્યો, એ બાપા માર્યો.
ખબર છે? હવા માટે હવા છે ને જંગલનો હવા છે, બરબજારે નીકળે તારે બરબરાને ચરે છે. આ જંગલનો ટાઈગર એકલો છે લ્યા.
આવા કી
તમે બધી શીકુડીઓ છો ખાલી.
આવા કી ઈ તો પાછા પાછા પડો તો.
જો
પકડ લે.
અરે
લે મારે, લે મારે બાપા મારે, લે અરે મારે, લે લે અરે જો, અરે જો લે,
લે મફુજી બતાવજો ને કે તોડી નાખ્યો છે લ્યા. ઓ બાપા,
આગળ તું આગળ તું આગળ.
અલે અલે એ પર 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 અરે મારો ઝઘડો છે ના બાપા. અરે મફુજી, આ મફુજી ઠોકાર્યો તતરા છે.
બાપા
અરે એને ઉકળવા મારો છો, ઝઘડો મારો છે ને.
વચ્ચે કયો આવ્યો ઝઘડા વચ્ચે કયો આવ્યો?
ઉભો તો મફુજી, મફુજી ઉભો તો. અરે મફુજી, એ તો લાકડીઓ દહા બંકો ખમી કે તમારો કોમ નહીં. ખાટલા બેહો, ખાટલા બેહો. એ નહીં કોઈ એકલા. અલ્યા ઉભા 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 ઉભા, એકલા ભાડીને કોઈ મારવાની વાતો ના કરવાની હોય. ઓય મોની બોલી જવી પડશે, નકર ત્રણ જણા બંકા ભેગા થયા ને ધૂળી નાખી. શાંતિ ફોલાઈને મોકલવાનું કરો. અરે આ મફુજી ખોટા યાર મારી નાખ્યા, મન તો બે વરગાડી.
ચેતા
તું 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 આગળ તું આગળ વચ્ચે ના તું વચ્ચે ના.
તું ઝઘડા દોડી છે ભાઈ આમાં,
એટલે મફુજી કોક કયો કી યાર આગેવાન થઈને તમે યાર.
ઝઘડા દોડી છે ભાઈ તું આમાં.
હા જોજો, એ ત્રણ જણા આવ્યા છે ને આપણે એકલા મારવા. આ હું તો તમારા ઝઘડો પેલો પતાવા આવ્યો હતો, ઉપર મને મારવા માંડ્યા.
અરે જોવું હોય તો એકલા આવો ને લ્યા. હા બોલું
તું આગળ વચ્ચે જમા બસ મેલ બે મેલ.
બોલ બોલે કહું છું, બોલે.
યાર નહીં બોલું, જો નહીં યાર હોય અલ્યા મારા ભાઈઓમાં રાગ નહીં, નકર હના ઘરમાં આવીને મારી જોય, મના ઘરમાં આવીને હના મારી જોય. હવે છોકરાનો વાક છે, થોડા ઝઘડા ખોટા કરવા પડી, આવું કરવા કરવા પડી ઝઘડા તો માર ખાવાનો દાડો ખોટો ના આવોત.
ઈ હું મનમાં બોલે છે એ બોલ કે હું કહું છું.
કશું નહીં એમ કેતો તો કે ખટા ધોકા લઈને આમાં ઘેર નેકરો હેડો. આમાં ના બોલું, આમાં તો બોલતો છું.
આમાં બોલે
મોની બોલા, મોની નકા તો પહો વર્ગી જાય.
બોલો સોરી બોલો સોરી બોલો.
આમાં નહીં ભૂલ ચૂક માફ કરો. આમાં હું કેવું મફુજી આગેવાન જો છે, આગેવાન આવો આગેવાન.
સોરી કેવડા, સોરી સોરી કે
બોલો,
આમાં પડી હોય તો બેહો કે જપીન.
અહીંયા નથી અહીંયા
જબ્બર મારો છો
મફુજી જો મારા આમાં કશું લોબુ કરવું નહીં, પણ મારા ત્રણ લાફા ઠોકી જશે ને એ મારા ઠોકવા દેવા પડશે પા.
પણ તમારા બેના ઝઘડા વચ્ચે મુખ ઉઠાઈ ગયો ને. તમે આગેવાન તો કોઈ દાડો અભાતા નહીં, આગેવાન બનાવ્યો છે ને.
એ જે થઈ ગયું થઈ ગયું, પણ ત્રણ લાફાનો જો હિસાબ લે કહું છું.
આમાં જે થઈ ગયું થઈ ગયું. અને વાત હતી એમ કે પેલા મને
કંકોરો ચોરી કરે તો નહીં
પેલા એને પૂછજો કે કંકોડો કોણ લીધો હતો?
પૂછી જો તમે,
બોલે બોલ.
આત્મારામ,
બાલ નહીં, બાલ નહીં ખોટું. અરે મફુજી
આત્મારામ ના તો આ એ છોકરો કે ના તો બે તમે લાફા મેં કોણ પૂછી જો હું કે સાચું બોલ દે.
એ હાચું બોલી જાય એટલે આવું કર્યું તું.
મેં કંકોડો લઈ લીધો તો
એ મારે કરીએ નહીં મારે ઝઘડા ફાવતા. હાચું બોલ ને. શું કીધું તું?
પૂછો પૂછો કહું છું.
શું કર્યું તું?
એરા કંકોડો હતા, હું લઈને આવી ગયો.
જો આ આપણો છે
વોક જ આપણા ઘરના જી પછી હું કહેવાનું કયો?
એટલે એવું કરવું બોલો તમે આગેવાનો તે
ના તો આત્મારામ જ્યાં ભૂલ ચૂક માફ શું કેવું ભૂલ ચૂક થઈ જાય છોકરા. હા
અમાર છોકરાને ભૂલ તો થાય લ્યા. હા અને ભાઈ અડધું તો કશું કેવું નહીં ભાઈ, આમ રાગ નહીં નકા કોઈ તમે શેડા બાર પગ ના મેલો.
પણ તું પ્રાઉડ લઈને આવ્યો તો
નટુ કાકા, તમારે છોકરું કે સમજાવવું પડે કે એના ચોરી ના કરાય, ડાયરેક્ટ લાફા ના મેકાય. એને તમે મારે તો ને એમ થોડું મારા અહીંયા છોકરાને જ્યાંનું કહેવાય.
જેનું કહેવાય તો ચોરી કરવાની ખબર પડે છે.
મારે તો તમારે સમજાવવું પડે.
હું સમજાવું
આમાં તમે આમાં તમે કોઈ નહીં ઘરનો ના નહીં વાડી ભાઈ, ગમે તો કંકોડા વેણવા તો લોક જાય.
એ તો ગન્ના સોરગારી લાચી કહું છું.
હારો અમે હેડવાન કરો હેડો.
ના રે, તમે શાંતિ ઘેર જો, છોકરાને ભૂલ તો થાય.
અને બીજી પેલા અવકાશ છે તો ખોટું પડી જશે.
હવે કોઈ દાડો આવી ભૂલ નહીં થાય હો, તમે જો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.